નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચૌદ બાર બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે થોડો ગોળ શિવ મંદિરમાં દાન કરવો જોઈએ અને શિવ મંદિરમાં મા પાર્વતી સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં આળસુની જેમ પડી ન રહેવું. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ચારસો ગ્રામ ગોળ ઓવારી ને વહેતા જલમાં વહાવવો જોઈએ. વહેતું જલ નથી તો મંદિરમાં દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પરસ્ત્રી સાથે શારીરિક સંબંધ રાખવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ ને ભગવાનને લાલ કલરના ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું અભિમાન કરતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભાણેજોની કે ભત્રીજાઓની સેવા અવશ્ય કરવી જોઈએ. સિંહ રાશિવાળાએ શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ અગત્યની મિટિંગ હોય તેમાં ગેરહાજર રહેવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સમયનો સદુપયોગ કરવો, સારું વાંચન કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટ પીતા હો તો સિગરેટનું સેવન આજે કરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ચપટી ગોળ ખાઈ ને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની બેન દીકરીઓને નારાજ કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે તાંબાનું કડું પહેરવું જોઈએ, વીંટી પહેરવી જોઈએ અથવા તાંબાનો એક ટુકડો સાથે રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે અઠવાડિયાના મહત્વના કામ જે પેન્ડિંગ પડ્યા છે એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મુશ્કેલીથી હારવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ, જે માટી ભીની થાય એનો ચાંદલો કરવો જોઈએ અને શક્ય હોય તો વડ નીચે દીવો કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની હોય તો કરવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે નાના મોટા વ્યક્તિનું સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલો વિશ્વાસ તોડવો નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે ઘરની નજીકના કોઈ નાના મંદિરમાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા કામ આપણે કરવાના નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.